નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જીરામાં ઉત્પાદન વધારવા માટે અને કાળિયાને રોકવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. બીજું, જો તમારું જીરું 45થી 60 દિવસનું થઈ ગયું છે તો એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોના મિત્રો ફોન આવતા હોય કે ભાઈ દિનેશભાઈ, આ રીતનું છે, હવે મારે શું કરવું, કે મારે કાળિયું આવી ગયું છે કે કાળિયું નથી આવ્યું, તો એના માટે ઉપયોગ શું કરવો જોઈએ. તો કીધું એક વિડીયો બનાવેલી, ખેડૂતનું થોડું કન્ફ્યુઝન હતું તો ખોટા ફોન ન આવે અને એમને પણ માહિતી મળી જાય. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ આપણે વાત કરવી કે આ ગેલેલિયો ઓન મીરા, આ ગેલેલિયો ઓન મીરા જે રહ્યું એ આપણને છાંટવાથી શું ફાયદો થાય. એક તો 45 દિવસ પછી માંજરમાં આવી ગયા પછી જો તમે એનો ગેલેલિયોનો બે છંટકાવ કરી દો, એટલે કે બે ડોઝ આપી દો 12-13 દિવસના આડાગાળામાં, આજે આપ્યું હોય પછી 12-13 દિવસ પછી ફરીદાન વાપરી વારો, તો એડવાન્સમાં તમે વાપરો મિત્રો તો કાળિયું આવતું નથી. કદાચ બને થોડા ખેડૂતને કદાચ આવી જાય, બહુ ઘાટું જીરું હોય ને કદાચ પાયેલું હોય ને ઝાકર બહુ ચડતો હોય તો બને, એનીમાં થોડાક નસીબ ફૂટલા હોય બરોબર, તો કદાચ એવું બને. તો એડવાન્સમાં આપણે મિત્રો આને વાપરવાનું, બે ડોઝ આના ફરજિયાત આપણે મારવાના છે. તો આનાથી ફાયદો શું થાય? એક તો જે દાણા બેસતા હોય ત્યારે તમે એને છંટકાવ કરે તો ફ્લાવરિંગમાં પણ વધારો થાય છે, ગ્રીનરી પણ આવી જાય છે, ઉત્પાદન પણ વધારે છે અને જે દાણો હોય દાણામાં ચમક પણ આવે છે. તો ગેલેલિયોથી એ ફાયદા થાય. પણ ઘણા ખેડૂત મિત્રોને એવા ફોન આવે છે, આગળ મેં એક વિડીયો બનાવ્યો હતો ગેલેલિયો માટેનો, ગેલેલિયો ઓન મીરા, ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા, ત્રણ એનો મેં વિડીયો બનાવ્યો હતો. તો ફોન આવતા દિનેશભાઈ કાળિયું આવી ગયું, કાળિયા માટે આપણે ગેલેલિયો વાપરવું કે અર્ગોન વાપરવું? તો હું એમ માનું છું મિત્રો કે તમારે કદાચ જો કાળિયું આવી ગયું હોય તો કાળિયામાં તમારે ગેલેલિયો ન વાપરો, એની બદલીમાં તમને હું બીજી દવા કહીશ કે કઈ દવા છાંટવી. તમારે એડવાન્સમાં ઉપયોગ કરવો હોય તો તમે ગેલેલિયો ઓન મીરા વાપરો, બે ડોઝ મારો એટલે ઉત્પાદન પણ વધશે, ચમક પણ આવશે, નવી ફૂટ પણ આવશે અને જીરું તમારું એકદમ ગ્રીનરીમાં આવી જશે. સાથે સાથે તમે હમણાંથી પાણી કદાચ મૂકી દીધું હોય, બપોરે જોવા જાઓ તો જીરું બપોરિયા લેતું હોય, તડકાનું ગમતું ન હોય તો પાણીની ખેંચ હોય, પણ એ તમે સ્પ્રે મારી દો તો એમાં પણ ફાયદો થાય છે. હવે વાત કરશું આપણે મિત્રો અર્ગોનની. આ બે દવાની આપણે ખાસ વાત કરવાની છે, ગેલેલિયો અને અર્ગોનની, કે ભાઈ કાળિયું આવી ગયું છે, કઈ દવા છાંટવી, આ રીતના બધા ફોન આવતા હોય તો આપણે અર્ગોન વાપરવી મિત્રો. તો મેં જે ગેલેલિયોના જે ફાયદા કીધા એ ફાયદા તમામ તમને અર્ગોન છાંટવાથી પણ મળશે, બરોબર. ઉત્પાદન વધારશે, દાણો ચમકવાળો બનાવશે, જે આગળ જે ફાયદા કીધા એ બધા ફાયદા તમને અર્ગોનથી પણ તમને થાય છે. હવે દાખલા તરીકે કાળિયું આવી ગયું, બરોબર? તો કાળિયા માટે મેં ત્યાં ત્રણ દવા મૂકી છે, ત્રણેય તમને બતાવીશ. પણ ઘણા ખેડૂત મિત્રો હજી એવું કરતા હોય કે 25થી 30 દિવસનું જીરું થાય અને ફોન કર્યા કરતા હોય કે દિનેશભાઈ, મારે ગેલેલિયો અથવા તો અર્ગોન કે બીજી દવા મારે જે એ રહી છાંટવી છે. તો 25-30 દીએ ગેલેલિયો કે અર્ગોનનો છંટકાવ ન કરાય. 45 દિવસનું થઈ ગયું હોય, પછીના દિવસો હોય તો તમે એમાં ઉપયોગ કરો તો તમને બેનિફિટ મળે. તો આપણે ગેલેલિયો કે અર્ગોનને 45-30 દિવસે, 35 દિવસે છંટકાવ કરવાનો નથી. 45 દિવસ પછી જ છંટકાવ કરો તો તમને ઉત્પાદન પણ વધે, બધા ફાયદા થાય. એ પહેલાં તમે વાપરો ગેલેલિયો અથવા તો અર્ગોન, તમે કોઈ નુકસાની નથી. જીરું કોઈ બળી જાય, દાઝી જાય, કોઈ પાંદડી દાગી જાય, પાંદડા ખરી જાય, એવું કંઈ નુકસાની ન થાય. પણ આ દવા આવે છે મિત્રો મોંઘી, તો મોંઘી દવાના હિસાબે આપણે ખોટો ખર્ચ થઈ જાય, ખેતી ખર્ચ વધી જાય અને ઉત્પાદન આપણું ઘટે. એવું આપણે નથી થવા દેવાનું, આપણે ઉત્પાદન મળવું જોઈએ, બરાબર? તો ખાસ કરીને ગેલેલિયો અથવા તો અર્ગોન, એ સિવાયનું તમે જુઓ તો બહારનું નેટિયો હોય, આ બધી દવાઈઓ તમે 45 દિવસ પછી વાપરો તો વધારે સારું. હવે મેં આગળ વાત કરી કે જે ગેલેલિયોથી જે ફાયદા થાય, ઉત્પાદન વધે, એવા જ ફાયદા અર્ગોનથી થાય. તો મિત્રો, તમે જે ફોન કરો કે ભાઈ કાર્યું આવી ગયું, દિનેશભાઈ કાર્યું આવી ગયું, બરોબર, તો ગેલેલિયો વાપરું કે અર્ગોન વાપરું? તો મારા મત પ્રમાણે કાર્યું આવી ગયું હોય તો તમારે ગેલેલિયો વાપરવાનું નથી. એની બદલીમાં તમે ટાટાનું અર્ગોન પણ વાપરી શકો છો મિત્રો. એ સિવાયનું તમે જુઓ તો જે ગેલેલિયો જે રહ્યું કોર્ટેવા કંપનીનું હોય તો કોર્ટેવાનું ઇક્વિશન પ્રો પણ તમે વાપરી શકો છો. હવે દાખલા તરીકે માપ તમને કહી દઉં તો ગેલેલિયો તમે આ જે સોરી અર્ગોન જે તમારે રહ્યું એ તમારે એક પંપમાં 25 મિલી નાખવાનું. એડવાન્સ ઉપયોગ કરવો હોય, આયુ ન હોય, પ્રિવેન્ટિવમાં ઉપયોગ કરવો હોય તો અર્ગોન તમે 20 મિલી નાખો તો પણ ચાલે. અને કાર્યું આવી ગયું હોય તો 25 mlનો આનો ડોઝ છે અર્ગોનનો. પછી ઇક્વિશન પ્રો મિત્રો એક પંપમાં 20 મિલી. પછી તમારે જુઓ તો બહારના નેટોના પણ રિઝલ્ટ સારા છે કાર્ય માટે, અને આને પણ તમે એડવાન્સમાં ઉપયોગ કરી શકો છો. એટલે કે 45 દિવસ પછી તમે નેટિયો, અર્ગોન હોય કે ગેલેલિયો એ પણ તમે વાપરી શકો છો, બરોબર? આનેથી ઉત્પાદન વધશે, બધા જે ફાયદા કીધા એ આનેથી થાય છે. પણ કાર્યું રોકવાની ક્ષમતા આમાં પણ છે. નેટિયો પણ તમારું રોકી શકે કાર્યું. પછી તમને જે કીધું એ ઇક્વિશન પ્રો અને અર્ગોન પણ રોકી શકે. તો આ હતી માહિતી મિત્રો. એટલે ફોન આવતા હતા, કીધું હાલો એક વિડીયો બનાવી નાખ્યું ફટાફટ ઝડપી, અત્યારે ટાઈમ છે એટલે ખેડૂતનું થોડું કન્ફ્યુઝન દૂર થઈ જાય કે ભાઈ કઈ દવા વાપરવી. તો મેં તે તમને દવા કીધી એ પ્રમાણે તમે ઉપયોગ કરતા રહીજો. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા વિડીયો અહીં હું પૂરો કરીશ. પણ મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, અથવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવી માહિતી મળતી રહે. તો નમસ્કાર.